surat શહેરમાં રિક્ષામાં પેસેન્જરના સ્વાગમાં બેસી સાથેના પેસેન્જરની નજર ચૂકવી રોકડા રૂપિયા પચાસ હજારના ચોરીના ગુનામાં છેલ્લા બે મહિનાથી નાસતા ફરતા આરોપીને surat શહેરની sog પોલીસે ઝડપી પાડ્યો. surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં સામાન ચોરી કરતી ટોળકી અથવા તેના ગુનામાં નાસતા ફરતા આજુબાજુના જિલ્લાના આરોપીને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જેથી sogના ટીમના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે એએસઆઈ મુનાફ ગુલામ રસુલ અને પીસી કૌશલ કુમારને અંગત બાતમી મળેલ કે ગોપી તળાવ મેઇન ગેટ સલાબતપુરા જાહેર રોડ ઉપરથી આરોપી હમીદ ઉર્ફે ગધા ગની શેખ, ઉંમર આડત્રીસ, ધંધો રિક્ષા ડ્રાઈવરનો અને ઘર નંબર એકસો સત્યાવીસ રજા ચોક પતરાની ચાલ પાસે મીઠી ખાડી લિંબાયતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા તેને જણાવેલ કે આજથી બે મહિના પહેલા સિંગરપુર ચાર રસ્તાથી થોડા આગળ જતા એક પેસેન્જરને પોતાની રિક્ષામાં બેસાડેલ અને તે દરમિયાન પોતાની રિક્ષામાં તેના મિત્રો શરીફ ઉર્ફે અજ્જુ કાલિયા તથા જબ્બાર ઉર્ફે માસ તથા આસિફ ઉર્ફે પટ્ટાનાઓને બેસેલ. ત્યારબાદ થોડા આગળ જતા જબ્બાર ઉર્ફે માસાએ ફરિયાદી પાસેથી રૂપિયા પચાસ હજાર નજર ચૂકવીને કઢાવી લીધેલ. ત્યારબાદ કતારગામ અશોકનગર સોસાયટી પાસે આવતા ફરિયાદીને આગળના ટાયરમાં હવા ઓછી છે તેમ કહીને ઉતારી દીધેલ અને ત્યાંથી ભાગી ગયેલ હોવાની હકીકત જણાવેલ. હાલમાં આરોપીને વધુ કાર્યવાહી અર્થે કતારગામ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. એટલું જ નહીં પણ આરોપીને surat શહેરના કતારગામ, અઠવા લાઇન્સ, લિંબાયત અને વરાછા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, Daily India T V, Surat.